આ બંને આરોપીઓ જૂથમાં રહીને રાત્રિ દરમિયાન બિલ્ડિંગ પ્લેટો અને અને સ્કૂટર ચોરીને બજારમાં ઓછી કિંમતે વેચતા હતા લોકોમાં ભય ફેલાવતા સતત અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હતા આ શખ્સોને અગાઉ પણ ધરપકડ કરવામાં આવી હતી પરંતુ જામીન પર છૂટી ગયા બાદ ફરી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી હતી પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ કોઈ પ્રમાણિક રોજગાર કરતા ન હોવાથી તેમની હાજરી માત્રથી નાગરિકો પોતાનું માલમતા અસુરક્ષિત માને છે જાહેર વ્યવસ્થામાં ભંગ ન થાય અને ધાર્મિક પ્રસંગો શાંતિથી પતાવવા માટે પોલીસ કમિશનરે કડક કાર્યવાહીનો નિર્ણય લીધો અંતે પોલીસ દ્વારા બંને આરોપીઓ સામે પાસા હુકમ જાહેર કરી એકને રાજકોટ અને બીજાને જામનગર જેલમાં મોકલવામાં આવ્યા છે પોલીસનું કહેવું છે કે આવા પુનરાવૃત્તિ કરનાર ગુનેગારો સામે કડક પગલાં ચાલુ રહેશે જેથી શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો